સરદાર એકસો પચાસ રાષ્ટ્રીય યુનિટી માર્ચ કરમસદથી કેવડિયા. કેન્દ્રીય રાજ્યમંત્રી S P સિંઘ બઘેલ સહિતના મહાનુભાવોએ આણંદ તાલુકાના નાવલીથી આંકલાવ સુધી રાષ્ટ્રીય યુનિટી માર્ચનો પ્રારંભ કર્યો. આઠ કિલોમીટરની આ રાષ્ટ્રીય પદયાત્રામાં કલા અને સંસ્કૃતિ તેમજ રાષ્ટ્રીય એકતા અને સમરસતા, દેશપ્રેમમાં સરદાર પ્રેમીઓ ઉમળકાભેર સહભાગી થયા હતા. નાવલી, નાપાડ, તળપદ, નાપાડ, વાટા, ખડોલ, આ સાથે જ હળદરી અને આસોદર સહિતના ગામ અને તેની આસપાસના ગ્રામ્યજનોએ ખોબલે ખોબલે પદયાત્રીઓને વધાવ્યા હતા. બાળકો અને મહિલાઓની સાંસ્કૃતિક કલાની ઝાંખીથી ગંગા પ્રવાહના આઠ રાજ્યોના પદયાત્રીઓ થયા અભિભૂત. જય જય સરદાર અને વંદે માતરમના નારાથી નાવલીથી આંકલાવ સુધી રસ્તાઓ ગુંજી ઉઠ્યા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આરંભે જ કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય પદયાત્રા આજે બીજા દિવસે આણંદ જિલ્લાના નાવલી ખાતે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પદયાત્રા સરદાર પ્રેમીઓ અને રાષ્ટ્રપ્રેમીઓને પૂંજી બની હોય તેવું વાતાવરણ આજે આણંદ તાલુકાના નાવલીથી આંકલાવ સુધી આઠ કિલોમીટરના રસ્તા પર જોવા મળ્યું હતું. નાવલી ખાતે આવેલ સરદાર સ્મૃતિ વનમાં વૃક્ષારોપણ કર્યા બાદ કેન્દ્રીય મંત્રી S P સિંઘ બઘેલ સહિતના તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ સહિતના જનપ્રતિનિધિઓએ નાવલી ખાતેથી લીલી ઝંડી આપી બીજા દિવસની રાષ્ટ્રીય યુનિટી માર્ચને પ્રસ્થાન કરાવ્યું હતું.